તો નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે તારીખ પાંચ જુલાઈના રોજ યોજાયેલા સન્માન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી દ્રૌપદી મુર્મુના હસ્તે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાંપાવાડીનારા મુકેશકુમાર ગામિતને શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શૌર્યચક્ર પુરસ્કાર પ્રાપ્ત કરવાની સાથે જ રાષ્ટ્રપતિ ભવન તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. તો વીરતા, શૌર્ય અને પરાક્રમનો પરિચય આપતા એકસઠ સીઆરપીએફના કોન્સ્ટેબલ મુકેશકુમાર ગામિતે ક્વીન એક્શન ટીમમાં સામેલ કરવામાં આવ્યો હતો. ત્યારે ઓગણીસ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ શ્રીનગર ખાતે સર્ચ ઓપરેશન દરમિયાન મુકેશકુમાર ગામિતે એક આતંકવાદી સાથે મુઠભેડ કરી આતંકવાદીને ઠાર માર્યો હતો અને પોતાના સાથીનો જીવ બચાવ્યો હતો. ત્યારે અસાધારણ વીરતા અને શૌર્ય માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું હતું. તો રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્ર પુરસ્કાર પ્રાપ્ત કરનાર તાપી જિલ્લાના મુકેશકુમાર ગામિતને તાપી જિલ્લાની સિદ્ધિઓમાં ઉમેરો કર્યો છે. જ્યારે તાપી જિલ્લા વહીવટી તંત્ર સહિત ગ્રામજનોએ શૌર્યચક્ર પુરસ્કાર પ્રાપ્ત કરવા બદલ મુકેશકુમાર ગામિતને શુભેચ્છાઓ પાઠવી છે.